સુત્રાપાડાના તળાવમાંથી માટી ચોરીના કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ તપાસના આદેશ આપી દીધા છે. જોખમી સ્થિતિમાં ફેરવાયેલ તળાવનું સમારકામ ચાલુ કરાયું છે. NHAIના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ વિરુદ્ધ માટી ચોરી, હજારો ટન માટી કાઢી લેતા તળાવના પાળા ક્ષતિગ્રસ્ત બન્યા છે. માટી ઉઠાવવા માટે અપાયેલા મજૂરી શંકાના દાયરામાં તપાસમાં મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે થવાની સંભાવના. જિલ્લા કલેક્ટર દ્વારા DDO પાસેથી અહેવાલ જે છે તે મંગાવવામાં આવ્યો છે. સુત્રાપાડાના તળાવમાંથી માટી ચોરીના કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે, જે મામલે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ તપાસના આદેશ આપ્યા છે. જોખમી સ્થિતિમાં ફેરવાયેલ તળાવનું સમારકામ ચાલુ કરાયું છે. NHAIના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ વિરુદ્ધ માટી ચોરી, હજારો ટન માટી કાઢી લેતા તળાવના પાળા જે છે તે હવે ક્ષતિગ્રસ્ત બન્યા છે. માટી ઉઠાવવા માટે અપાયેલ મંજૂરી શંકાના દાયરામાં તપાસમાં મોટા કૌભાંડનો પર્દાફાશ થવાની સંભાવના છે.
જે તળાવમાં જે ખોદકામથી જે એનો પાળો અને બાજુનો જે રસ્તો છે એ ભયજનક થઈ ગયા જઈ જવાથી જે એના ઇન્ચાર્જ ડેપ્યુટી એન્જિનિયર છે એને તાત્કાલિક અસરથી સૂચના આપી અને પ્રથમ જે એનો પાળો છે એને રિપેર કરવા માટે જે કાંઈ સેન્ડબેગ કે બીજી કોઈ પણ જે રેમેડી હોય એ ટેકનિકલી જોઈ કરવાની અને રસ્તો છે એને મજબૂત કરવાની સૂચના આપી છે. અમારા એસડીએમને અમે સૂચના આપી છે કે આનું સુપરવિઝન કરવું અને આ કામગીરી ખૂબ સારી રીતે થાય અને ભવિષ્યમાં હજી તો પહેલો વરસાદ છે, હજી 2 મહિના વરસાદ રહેવાનો છે, તો આ તળાવને કે પાળાને કે એનાથી કોઈ ગામને નુકસાન ના થાય એની પૂરતી તકેદારી રાખવાની સૂચના આવી છે. યુદ્ધના ધોરણે આ કામગીરી પૂરી કરી અને એનો અહેવાલ પણ લેવામાં આવશે. ત્યારબાદ જે કાંઈ પણ આમાં જે ક્ષતિઓ જે કાંઈ થઈ છે કે ભાઈ જે આપના માધ્યમથી ને બધાથી અમને એના મળે છે, તો એની ઊંડી તપાસ કરી અને જે કાંઈ પણ પગલાં લેવાના થાય એ માટે ડીડીઓશ્રીને જણાવવામાં આવશે.
પ્રાથમિક તબક્કે એવી પણ ચર્ચા છે કે આવી મંજૂરી છે, મંજૂરીને લઈને અનેક શંકાઓ કુશંકાઓ ઊભી થઈ રહી છે, કારણ કે સુજલામ સુફલામ સિવાય આવી કોઈ મંજૂરી આપવી યથાયોગ્ય નહોતી અથવા યોગ્ય નહોતી છે. તો આ બાબતે જે તંત્રના કોઈક અધિકારીઓ છે તેની પણ ક્યાંક ને ક્યાંક ભૂમિકાઓ સામે આવી રહી છે. આ દિશામાં કેવી તપાસ?
એ જ મેં જિલ્લા વિકાસને રૂબરૂ બોલાવીને એ જ સૂચના આપી હતી કે એક તો આ રિપેરિંગ કરાવો ને બીજું આ બાબતને ઊંડા ઉતરીને જે કંઈ પણ એને ફાઇલ કે રેકર્ડ જે ઓફિસમાં હોય એનો અભ્યાસ કરી અને મંજૂરી આપી છે, વિભાગની મંજૂરી આપી છે, કઈ રીતે આપી છે, કયા ધારાધોરણ હેઠળ આપી છે એની તપાસ કરી અને જે કંઈ પણ જો કોઈ એમાં કસરો છે તો 100% પગલાં લેવામાં આવશે.